આ છે ને રમાબેનનું ઘર. હા, તો શું કરે છે?
કપડાં બદલાવે છે, કપડાં બદલાવે છે.
તો ગાય આવી છે, બદલાઈ લ્યો, લેવાય તા ખબર હતી તો.
એ વાત છે બા, કોઈ સમજે નહીં ને.
હાથ પડી જાય પછી અંધારા થતા શું વાર લાગે? ક્યાં પાછું આપણું ઘર આવ્યું?
સાચી વાત છે બા.
તો પછી બહાર જવાનું હોય તો એને વહેલેસર જ ત્યાર રહેવું જોઈએ. એ ઉલટા ને આપણને બોલાવો, હવે આપણે શું એને જાય?
સાચી વાત છે બા. હા.
સાચી વાત ને?
સાવ સાચી વાત બા.
ઘરે કઈ જાઉં પછી?
સાચી વાત છે બા.
તમે તો જાણેતા રહ્યા એટલે વાંધો નહીં, અમારે જવું હોય તો શું કર્યા તઈ? હું તો ક્યાંય જવાના મતલબ નહીં, ક્યાંય નહીં.
મજાના વયા જતા ઘરેથી રોજ એકલા એકલા.
ઘરના હોય તો જ, બાકી ક્યાંય કોઈ ભેગી નહીં.
બહારથી કોક ને કોક મૂકવા આવે પછી ઘરે તમને.
ઓળખીતા ને ભેરું ને આમ ને દોસ્ત ને એ કોઈ ભેગું ક્યાંય નહીં, મારા ઘરના સિવાય ક્યાંય નહીં. મારા ઘરના છોકરા હોય તો જ જાઉં, નકર ક્યાંય ન નકર. આ જો એ અમે ભેગ્યું કામ કરી હતું, ઓલી બેઠી હતી.
હે?
હા, મારે હું એની બેન પડી, મારી બેન પડી, પણ અમે એવું રાખતા જ નહીં. નોખી પડી ગઈ ને એની પાસે તો પટલા ત્યાં એની પાસે પૈસા, હું એની પાસે એટલા પૈસા ક્યાં હતા? તે ત્યાં લીધા હતા.
હોય ને? હોય ને, લીધા તમે મારી પાસે નહોતા તો.
દીધા એમ કે નહીં, ગરીબ જાણીને દીધા.
કઈ નથી દીધા બા મેં.
દીધા ને ગરીબ જાણીને? હા, ગરીબ જાણીને જ દીધા, મને ખબર છે.
હા હા.
કેટલા કેટલા નોટો હતી.
કેટલાની હતી?
મને હું ખબર, હું થોડી ભણેલી છે તો મને ખબર એના આંકડા.
બધી ખબર પડે જ. કેટલાની હતી?
હે?
કેટલાની હતી?
મને એ ખબર નોટો નહીં ન હોય તો ઘણી નોટો વળી 5-6 તો દીધી, 6, 6 8 તો દીધી. એ કેટલી હોય એ મને હું થોડી ભણેલી છે. અમારે જેવા કામ કરીએ એને કઈ નહીં, બાકી બીજાને જોઈએ તો નોટું થોકડા કાઢીને જોઈએ એટલે પરખાવી દે.